ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે રિક્ષા એસોસિએશન દ્વારા કલેક્ટરને રજૂઆત ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે દિલ્હી બરોડા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે સુરત ભરૂચ બહારની ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે ભરૂચ બહારની ગાડીઓના લીધે ભરૂચની જનતાની ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકનું ઘણી સમસ્યાઓ વધી રહી છે ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોનું શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે જેનું ત્વરિત તંત્ર કઈ યોગ્ય નિરાકરણ લાવી શહેરની ટ્રાફિકના સમસ્યાથી મુક્ત આપ મુક્તિ આપવા રજૂઆત કરી હતી રિપોર્ટર અઝહર પઠાણ સત્યડે ન્યૂઝ ભરૂચ જય હિન્દ જય ભારત ભરૂચ જિલ્લાના અંદર અને ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે નવો

બાયપાસ થી લઈને ઠેક પાંચ રોડ ની હાલત ખરાબ છે બધું જામ થઈ જાય છે જેમ થી ભરૂચ શહેરના લોકોને આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને રિક્ષા ચાલકો ને એટલા માટે કે આખો દિવસ સિટી માં ધંધો કરવાનો હોય બહારની ગાડીને આખો જામ કરી નાખે છે ટ્રાફિક ઇન્ચાર્જ પોલીસ ખાતો રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરવા માંગે છે આ નો પાર્કિંગ છે અહીંયા તમારો સ્ટેન્ડ નથી એટલે એમને ડન કરવામાં આવે છે હું તંત્ર અને ખાસ કરીને કલેક્ટર સાહેબથી માંગણી કરું છું કે જે નવો બ્રિજ બન્યો છે એનો ડાયરેક્શન લાઇવેલ થી આપો ભરૂચ શહેરમાંથી બંધ કરો ગાડી નહીં તો ભરૂચ શહેરના લોકો બી પરેશાન છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો પરેશાન છે અને વહેલી ઠકે આ બંધ કરવામાં આવે બહારની ગાડીઓ તો આ ભરૂચની ટ્રાફિકનું ગમસાળ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ જોડે રાખવામાં માંગુ છું જય હિન્દ જય ભારત જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈવ અને ફોલો કરો અને youtube પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સબકે ડોટ કોમ આઝાદી સમાચારોની